નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ આડત્રીસો ને પંચાણું રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. ગઈકાલે જીરુની બજાર પાંચ હજાર પ્લસ હતી, પરંતુ આજે તેમાં મોટો ઘટાડો થઈને ચાર હજારની અંદર તમામ માર્કેટ યાર્ડમાં જીરુની બજાર જોવા મળી રહી છે. આવી રીતે જીરુના ભાવ બે દિવસ વધારા સાથે બે દિવસ ઘટાડા સાથે ટકેલા જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બત્રીસો પચાસથી છત્રીસો ને પચાસ રૂપિયા, હળવદ એકત્રીસો પચાસથી છત્રીસો ને સત્તાવન રૂપિયા, મોરબી બત્રીસોથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, પાટડી તેત્રીસો પંચાવનથી છત્રીસો ને અગિયાર રૂપિયા, બોટાદ એકત્રીસો એંશીથી છત્રીસો ને દસ રૂપિયા, જસદણ ત્રણ હજારથી સાડત્રીસો ને પંદર રૂપિયા, ગોંડલ સત્યાવીસોથી છત્રીસો ને એકસઠ રૂપિયા, વાંકાનેર એકત્રીસોથી છત્રીસો રૂપિયા, જેતપુર સત્યાવીસો પચાસથી પાંત્રીસો રૂપિયા, ઊંઝા એકત્રીસો એકાવનથી આડત્રીસો ને પંચાણું રૂપિયા, થરાદ ચોવીસોથી સાડત્રીસો ને સત્તર રૂપિયા, પાટણ તેત્રીસો ત્રીસથી ચોત્રીસો રૂપિયા, હારીજ તેત્રીસો સાઠથી છત્રીસો ને પાંસઠ રૂપિયા, થરા ત્રણ હજારથી છત્રીસો ને પચાસ રૂપિયા, નેનવા ત્રણ હજાર પચાસથી સાડત્રીસો રૂપિયા, વારાહી ચોત્રીસો પચીસથી સાડત્રીસો રૂપિયા, દિયોદર ચોત્રીસોથી પાંત્રીસો રૂપિયા, રાધનપુર ત્રણ હજારથી સાડત્રીસો રૂપિયા, રાપર ચોત્રીસોથી ચોત્રીસો રૂપિયા, ભચાઉ પાંત્રીસોથી પાંત્રીસો ને વીસ રૂપિયા, અંજાર છત્રીસો દસથી છત્રીસો ને દસ રૂપિયા, જામનગર પચીસોથી સાડત્રીસો રૂપિયા, ભાવનગર બે હજાર નવસોથી પાંત્રીસો ને વીસ રૂપિયા, પોરબંદર આડત્રીસોથી ચોત્રીસો રૂપિયા, અમરેલી અઠ્યાવીસોથી તેત્રીસો ને એંશી રૂપિયા, ધ્રાંગધ્રા ત્રણ હજાર પચાસથી છત્રીસો રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજારથી પાંત્રીસો ને વીસ રૂપિયા, કડી સત્યાવીસો પંચાવનથી ચોત્રીસો ને પંચોતેર રૂપિયા, સમી ચોત્રીસોથી છત્રીસો ને પચાસ રૂપિયા, માંડલ ચોત્રીસોથી છત્રીસો ને ત્રેવીસ રૂપિયા, વિસાવદર ઓગણીસો પચાસથી ત્રેવીસો ને એકવીસ રૂપિયા, જુનાગઢ તેત્રીસોથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, જામખંભાળિયા એકત્રીસોથી છત્રીસો ને ચાલીસ રૂપિયા, જામજોધપુર એકત્રીસોથી પાંત્રીસો ને એકાવન રૂપિયા, ધ્રોલ બાવીસોથી પાંત્રીસો ને પાંત્રીસ રૂપિયા અને બહુચરાજી એકત્રીસોથી તેત્રીસો ને સાઠ રૂપિયા.